નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હડાદ પોલીસે તાજેતરમાં જેલાણા ગામમાં બનેલા હત્યા કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે પત્નીથી હત્યા કરવાના આરોપસર પતિની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના 7 ડિસેમ્બર 2025ના રોજ બની હતી. ખેડબ્રહ્માના ધરોઈ ગામના રહેવાસી શામળભાઈ સાહેબાભાઈ તરાલે ફરિયાદ નોંધાવી હતી કે આરોપી પોતાની પત્ની નીરુબેન સાથે અવારનવાર ઝઘડા કરતો હતો અને શારીરિક તથા માનસિક ત્રાસ આપતો હતો. ફરિયાદ મુજબ 7 ડિસેમ્બર 2025ના રોજ રાત્રે 8 વાગે આરોપીએ પોતાની પત્ની નીરુબેન સાથે ઝઘડો કરીને તેને શરીરના અને પેટના ભાગે ગડદાપાટુનો માર માર્યો હતો. આ ગંભીર ઇજાઓને કારણે નીરુબેનનું મોત નીપજ્યું હતું અને આરોપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ અંગે હડાદ પોલીસ સ્ટેશનમાં બીએનએસએસ કલમ 85, 103(1) હેઠળ હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. હડાદ પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ હત્યારાને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી. આ ટીમોએ આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા અને સ્થાનિક ગુપ્ત માહિતીના આધારે તપાસ ચલાવી હતી. તપાસ દરમિયાન હડાદ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર જે.આર. દેસાઈને ખાનગી અને ભરોસાપાત્ર માહિતી મળી હતી. આ માહિતીના આધારે પોલીસે ઝેરાણા ગામના રહેવાસી રાજુભાઈ તેજાભાઈ ડાભી, ઉંમર વર્ષ 32, ધંધો ખેતીની ધરપકડ કરી છે અને હત્યાના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.